હાય હલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા અને યુટ્યુબ ચેનલ પર નરેન્દ્રભાઈના રસોડામાંથી ફરમાઈશ કરી રહી છું. આજે હું તમારી માટે એવી સૌથી સુંદર અને મજાની રેસીપી લઈને આવી. આજે નાના મોટા કોઈને બી તમે પૂછો કે તમારે શું ખાવું છે, તો તરત જ એમ કહેશે કે piza. પીઝાનું નામ સાંભળીને જ બધા ખુશ થઈ જાય છે એટલે મોંમાં પાણી આવી જાય. તો દોસ્તો, આજે હું તમારા માટે એક સુંદર સરસ રેસીપી લઈને આવી છું કે જે બિલકુલ સેમ ટુ સેમ ડોમિનોઝ જેવા piza ઘરે બનાવીને બતાવું છું. ઘરે આપણા બને છે એવું તમને બનાવીને બતાવું છું. બધા એ ખૂબ જ દેખાવમાં પણ સુંદર, સ્વાદમાં પણ જબરજસ્ત સરસ અને બાળકોને તો ભાવે ભાવે ને ભાવે જ. આ હું piza લઈને આવી છું. આજે હું તમારી સમક્ષ જે piza લઈને આવી છું એનું નામ છે આલુ piza. આલુ piza એક એવી વસ્તુ છે કે ફટાફટ દસ મિનિટની અંદર ઇન્સ્ટન્ટ instant recipe છે અને ખૂબ જ ઇઝી ને સરળ છે, પણ ખાવામાં તો તમને જોરદાર મજા થાય. હવે તમને એમ જ થશે કે ના, ચલો આપણે આ piza બનાવીને, આ જ piza બનાવી અને બધા નાસ્તો કરી લઈએ, ડિનર કરી લઈએ, ચલો મહેમાન આવ્યા છે તેને પરોસીએ. કંઈક તમને એમ થાય કે લાવો ચલો ટિફિનમાં આપી દઈએ, તો હજારો ખ્યાલ આવશે. તો દોસ્તો, હલો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે હવે આ રેસીપી જોઈ લઈએ અને કેવી રીતે બને છે અને એના સાધન સામગ્રી શું છે. અને હા દોસ્તો, કેમ છો તમે બધા? કેમ કેમ છો બધા? મજામાં છો ને? તો ચાલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ. નરેન, એવી રીતે દોસ્તો, આ પીઝાની અંદર નથી આપણને ઓવનની જરૂર કે નથી ઘઉંનો લોટ કે મેદાનો લોટ કે કોઈ પણ લોટ આટાની જરૂર, બાંધવાની વણવાની કશી જ ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ફટાફટ થઈ જાય. અને આ બાળકોનો સ્પેશિયલ છે મનપસંદ piza કે જેને કહેવામાં આવે છે કે આલુ piza, એ ખૂબ જ ખરેખર બહુ સુંદર છે. તો ચલો દોસ્તો, તમે પણ આ આ રેસીપી જરૂરથી તમે જોઈ લો કેવી રીતે બનાવવાની, અને તમને પણ મજા આવશે જોવામાં અને મને બનાવવામાં પણ ખૂબ મજા આવે છે. અને દોસ્તો, આ રેસીપી તમે જરૂર જરૂરથી બનાવજો અને બધાને શેર પણ કરજો અને તમારા ગ્રુપ વગેરેમાં આ રેસીપીને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને બીજી કોઈ ફરમાઈશ હોય તો તમે જરૂરથી જણાવજો. અને હા, તમે હજુ સુધી જો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ દોસ્તો, આ તો એકદમ ફ્રીમાં છે, તો જરૂરથી તમે આ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યાર સુધી જે રીતે સપોર્ટ આપ્યો છે એ રીતે જરૂરથી અમને સપોર્ટ આપજો અને મોજ માણજો. તો ચાલો દોસ્તો, હવે આપણે રેસીપી જોઈ લઈએ. હેલો, કેમ છો બધા? મજામાં છો ને? તો ચાલો દોસ્તો, હું નરેન્દ્રભાઈના રસોડામાંથી ધર્મિષ્ઠાબેન પંડ્યા બોલી રહી છું અને આ રેસીપીને આપણે શરૂઆત કરવાની છે. હવે આ સર આ રેસીપીની અંદર શું શું સામગ્રી જોઈ છે તે તમે જોઈ લો. એક પાકું લાલ ટામેટું લીધું છે, એક કાંદો લીધો છે, એક શિમલા મિર્ચ લીધું છે, આ બાફેલા મકાઈના દાણા લીધા છે, બે છોલીને બે બટેકા લીધા છે, આ મીઠું છે, આ બટર છે, આ છે ઓરેગેનો ચીલી ફ્લેક્સ અને આ છે શેજવાન ચટણી, આ છે પીઝા પાસ્તા સોસ જોઈ લો, અને આ છે કાળા મરીનો પાવડર, આ કોર્ન સ્ટાર્ચ છે, આ છે ચીઝ. આ બે બટેકા આવડા લઈને છોલીને રાખ્યા છે. એને જો આપણે ખમણીને રાખીએ તો તે કાળા પડી જાય, એટલે હવે આને આપણે આ આને રીતે આને આપણે છીણી લેવાના બે બટેકાની છીણ. હવે મેં અહીંયા આ બે બટેકાની છીણ છીણીને બટેકાને રેડી કરી લીધા છે. હવે આપણે ગેસ ઓન કરીને આપણે આનો piza બનાવી લઈએ. હવે આની અંદર દોસ્તો આ કાળા ન પડી જાય બટેટા, એટલે એની અંદર ફટાફટ આપણે રેડી કરી દઈએ. આની અંદર એક ચમચી કાળા મરીનો પાવડર નાખવાનો છે, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને આ આ છે કોર્ન સ્ટાર્ચ નાખવાનો છે પાવડર. હવે આની અંદર ત્રણ ચમચી આપણે પાવડર નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું. આની અંદર ઓલરેડી બટેકાની છીણમાં પાણી હોય છે, એટલે આપણે પાણી એડ કરવાની જરૂર નથી. સરસ આને બધું મિક્સ કરીને રેડી કરવાનું, આ છીણ રેડી કરી લેવાની. તો મિત્રો, આ અહીંયા સરસ આ રેડી થઈ ગયું છે છીણ. હવે આપણે આ હવે આના આપણે બનાવવા માટે આ પેન લીધું છે, એને ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે બે ચમચી બટર એડ કરીશું.
હવે આપણે આને આમાં એડ કરી દઈશું. હવે આને ચમચી વડે શેપ આપી દઈશું ગોળ. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એવું રાખવાનું. અને અને ચમચીથી દબાવીને ઉપર લીસું થઈ જાય એ રીતે એને શેપ આપી દેવાનો. હવે આપણે આની અંદર ઉપરના પડમાં નીચેનું પડ રેડી થઈ ગયું છે, નીચેનો ભાગ રેડી થઈ ગયો છે. હવે આને ઉલટું કરવાનું છે, એટલે આની અંદર થોડુંક બટર મિક્સ લગાવ્યું છે, જેથી બરાબર ચડી જાય, કાચું ન રહે. હવે આને આપણે ઊંધું કરી કાઢું. આ જો થઈ ગયું ગોલ્ડન એકદમ મસ્ત, વાવ, શું ટોપ થયું છે. હવે આની પર મેં piza સોસ લગાડી દીધો છે, ચારે બાજુ વ્યવસ્થિત લગાડી દેવાનો. પછી એને એના ઉપર બધું શાકભાજી નાખવાનું. એકદમ બિલકુલ જોવા લાગી ગયો ને, સરસ થઈ ગયો ને. હવે એની અંદર આપણે હવે એની ઉપર આપણે શિમલા મિર્ચ મૂકશું. હવે આપણે આ રીતે કાંદા એડ કરવાના, ગોઠવી નાખવાના, એટલે કલરફુલ થાય આપણો piza તૈયાર. હવે અંદર શિમલા મિર્ચ અને કાંદા બધું એડ થઈ ગયું છે. હવે આપણે નાખીએ ટામેટાં. એવી રીતે ગોઠવવાના કે એકદમ મસ્ત કલરફુલ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. હવે આની અંદર આપણે મકાઈના દાણા જે બાફીને રાખ્યા છે એ દાણા નાખીશું. હવે આ ઓરેગેનો નાખવાનું છે. હવે આની અંદર આપણે ચીઝ છીણીને નાખવાની.
જેથી ખૂબ જ ટેસ્ટી ને સુપર. આ pizaની જાન કહેવાય, આના વગર પીઝો અધૂરો કહેવાય. આ નાખવાથી ખૂબ જ સુંદર અને સરસ ટેસ્ટી બને છે. સેમ ટુ સેમ બજારના piza જેવો જ સ્વાદ આવે છે. હવે આ આપણે ચેક કરી લઈએ. વાવ, શું સુપર! તો કોઈ કહેશે કે આ ઘરનો piza છે? સેમ ટુ સેમ ડોમિનોઝ જેવો બન્યો છે. હવે આને આપણે ધીરેથી સર્વ કરી લઈશું. આપણું આલુ piza થઈ ગયો ready, same to same Domino's pizza. કેટલો સુંદર કલરફુલ થયો છે અને ટેસ્ટી બન્યો છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. હવે ચીલી ફ્લેક્સ આને નાખવાનું એટલે એકદમ ટેસ્ટી થાય. હવે આ piza કટરથી આને કટ કરીશું. હવે આ piza કટરથી ને કટ કરી નાખ્યો છે. હવે જુઓ, આ કેટલો સુપર એકદમ સુંદર ને ફર્સ્ટ ક્લાસ બને છે, ટેસ્ટી. આ જુઓ, છેડે તરત ખાઈ ખાવાનું મન થાય એવું. તો દોસ્તો, હજુ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તમે નવા હો તો જરૂરથી આગળના વીડિયો જોવા માટે તમે આને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે જ કરો, એ તો ફ્રીમાં છે દોસ્તો. તો પ્લીઝ મને આ ગિફ્ટ તમારે આપવી પડશે અને જે રીતે તમે મને પહેલાં સપોર્ટ આપ્યો છે એ રીતે તમારે મને સપોર્ટ પણ આપવો પડશે. મારી ચેનલ જોવા બદલ thank you. અને તમે માટે મારી આ વીડિયો સ્ટાર્ટિંગથી એન્ડ સુધી પૂરેપૂરો જોજો તો જ તમને મજા આવશે. અને ઘંટીને બેલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વીડિયો જલ્દીથી તમારા સુધી પહોંચાડી શકીએ. ચલો, ગુડ બાય. નવી રેસીપી સાથે આપણે મળીશું.